નમસ્કાર મિત્રો, H P BIO CONTROL SYSTEMમાંથી હું હિતેશ વોરા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે તિરુપતિ રડાર બ્રાન્ડનું જે જીરું આપ્યું છે એનું આજે ફિલ્ડ જોવા માટે આજે હું ધાંગધ્રા મુકામે આવેલો છું. તો આપણા વેપારી મિત્ર પણ સાથે છે અને ખેડૂત મિત્ર પણ સાથે છે. તો તમે જે આ ફિલ્ડ જોવો છો એ ફિલ્ડ આખે આખું તિરુપતિ રડાર આપણે જે જીરુંનું બિયારણ આપેલું હતું એ ફિલ્ડ છે. તો આપણે ખેડૂતને જ પૂછીએ અને વેપારીને પૂછીએ આ જીરા વિશેની વધારાની માહિતી. તો તમારું ગામ કયું છે ભાઈ?
ધાંગધ્રા.
ધાંગધ્રા. તમારું નામ શું છે?
જગદીશભાઈ ઘનશ્યામભાઈ.
બરોબર છે. અને આ કઈ વેરાયટી તમે વાવેલી છે?
તિરુપતિની રડાર.
તિરુપતિ રડાર. હવે આ જે જીરું બિયારણ વાવેલું છે એ તમને કેવું લાગે છે, શું આમાં રિઝલ્ટ કઈ રીતે છે એ જઈ જણાવો ને.
જીરાની વેરાયટી એકદમ સારી છે અને કોઈ ઊંચું નીચું બે નંબરનું નથી આમાં નીકળતું.
બરોબર બરોબર છે. હવે તારીખ દસ એક બે હજાર પચીસને આજે આ જીરાનું જે વાવેતર છે એને કઈ તારીખે આપણે વાવેલું હતું?
અગિયારમા મહિનાની દસ તારીખે.
અગિયારમા મહિનાની દસ તારીખે વાવેલું હતું ને આજે દસ એક બે હજાર પચીસ છે, એટલે સાઠમો દિવસ આજે જીરાને ચાલી રહ્યો છે. અને આમાં તમે દવા કે રોગ કે કેવો આની અંદર છે?
રોગ કે હાવ ઓછું છે.
કેટલા પિયત આપેલા છે?
પાંચ.
પાંચ પિયત આ જીરાની અંદર છે. અત્યારે આની અંદર ફૂલની પણ સંખ્યા સારી છે અને દાણા ભરવાની શરૂઆત થઈ ગઈ છે. તો આ વેરાયટી તમને અનુકૂળ તમારા વિસ્તાર પ્રમાણે?
હા, અનુકૂળ છે અમારા વિસ્તારમાં.
બરોબર છે. તો મિત્રો, જો આ રડાર તિરુપતિ રડાર જે જીરાનું બિયારણ આપેલું છે અને આ સરસ વેરાયટી છે ધાંગધ્રા એટલે સુરેન્દ્રનગર જિલ્લાની ધાંગધ્રા વિસ્તારમાં બહુ સક્સેસફુલ વેરાયટી છે. હવે આ વેરાયટી તમારે મેળવવા માટે નીચે જે નંબર આપેલા છે એમાં વધારે તમે માહિતી મેળવી શકો છો.
મિત્રો, આ તિરુપતિ રડાર બ્રાન્ડનું જે જીરું છે, આજની તારીખે આજે દસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જે ઊભું છે એ ફિલ્ડ બહુ સારામાં સારું રિઝલ્ટ છે. તો મિત્રો, આવું તમે ખેડૂત તરીકે જો આવા વિડીયો તમે જોવા માગતા હોય તો આપણી જે આ યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો. તેમજ એક ખેડૂત તરીકે તમારી જવાબદારી બને કે આવા વિડીયો, આવા સરસ માહિતીસભર વિડીયો હોય તો એવા વિડીયોને ખરેખર વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરીએ, જેથી કરી અન્ય ખેડૂતો સુધી માહિતી પહોંચી શકે. અને તમારા વિસ્તારમાં આવા બિયારણ, રડાર બ્રાન્ડના જે આવા બિયારણ છે એ તમારે ક્યાંથી મળશે એ જાણવા માટે જે નીચે ફોન નંબર આપેલા છે એ નંબર ઉપર ફોન કરી અને પૂછી શકો.
મિત્રો, સાથે જ હવે ઉનાળા જે આવી રહ્યો છે તો ઉનાળા માટે અમે રડાર બ્રાન્ડમાં રડાર ત્રણ, રડાર છ અને રડાર બ્લેક કરીને તલના બિયારણ પર અમારા આવેલા છે. સાથે સાથે જ મગની વેરાયટી અને અડદ પણ આવા જ અમે બિયારણ ઉનાળા માટે આપશું. તો નીચે જે નંબર આપેલો છે એમાં તમે ફોન કરી અને જાણકારી મેળવી શકો છો.
તો આ વિડીયો અન્ય ખેડૂતોને શેર શેર કરવા વિનંતી.